મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે કેવી રીતે તમારા મોબાઈલની અંદર રિંગટોન સેટ કરી શકો. જે પણ રિંગટોન તમારે સેટ કરવાની હોય તે તમે તમારી મરજીથી કોઈ પણ સોંગને એઝ અ રિંગટોન સેટ કરી શકશો. વિડીયોને પૂરો દેખજો મિત્રો, એટલે તમને માહિતી મળી જાય. ઓકે, તો સૌપ્રથમ તમારે જે પણ મોબાઈલની અંદર રિંગટોન સેટ કરવી હોય તે મોબાઈલને અહીંથી ઓપન કરી લેવાના રહેશે. મોબાઈલ ઓપન કર્યા પછી તમારે સિમ્પલ જે મોબાઈલની સેટિંગ હોય છે તેની ઉપર અહીંથી તમારે ક્લિક આ રીતે કરી દેવાની રહેશે. ઓકે, મોબાઈલની સેટિંગ ઉપર ગયા પછી તમારે કંઈક આ પ્રકારનું ઓપ્શન મળી જશે. તો તમારે સિમ્પલ આ રીતે નીચે સ્ક્રોલ તમે થોડુંક કરશો એટલે મિત્રો કોઈ પણ મોબાઈલ હોય તેની અંદર તમને એક ઓપ્શન મળશે સાઉન્ડનું. ઓકે, તો આ જે સાઉન્ડ લખેલ છે તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી આ રીતે ક્લિક કરી દેવાનું રહેશે. ઓકે મિત્રો, તમે સાઉન્ડ ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંથી ઓપ્શન મળી જશે. ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંથી ઓપ્શન છે રિંગટોનનું, તો સિમ્પલ તમારે તેની ઉપર ક્લિક અહીંથી કરી દેવાનું રહેશે. તેની ઉપર ક્લિક કર્યા પછી મિત્રો તમે જોઈ શકો છો તમને અહીંથી બે ઓપ્શન મળી છે. એક તો મિત્રો તમે લોકલ રિંગટોન સેટ કરી શકો છો, જે પણ તમારે સોંગ રાખવું હોય તે, અને તમારા મોબાઈલની અંદર પહેલેથી જે કંપનીની રિંગટોન હોય છે તેને પણ તમે અહીંથી સેટ કરી શકો છો. ઓકે, તો આપણે સિમ્પલ અહીંથી આ લોકલ રિંગટોન લખેલ છે તેની ઉપર અહીંથી ક્લિક કરીશું, તેને અહીંથી આપણને ઓપ્શન મળી જશે. ત્યાર પછી જે વચ્ચેનું ઓપ્શન છે ફાઇલ મેનેજર, તેની ઉપર અહીંથી ક્લિક કરીશું. જે તમારા મોબાઈલની અંદર જે પણ સોંગ હશે તે બધા સોંગ અહીંથી આવી જશે. જે પણ સોંગને તમારે એઝ અ રિંગટોન સેટ કરવાની હોય તેની ઉપર સિમ્પલ અહીંથી આ રીતે ક્લિક કરી અને અહીંથી તમને ઓપ્શન મળે છે ઓકેનું. ઓકે, તો આ રીતે તમારે સિમ્પલ ઓકે કરી દેવાનું રહેશે એટલે તે રિંગટોન અહીંથી આવી જશે. ત્યાર પછી અહીંથી તમારે અપ્લાય ઉપર અહીંથી આ રીતે ક્લિક કરી દેવાનું રહેશે એટલે તમારા મોબાઈલની અંદર જે રિંગટોન છે તે અહીંથી સેટ ડાયરેક્ટ થઈ જશે. તો આ રીતે તમે કોઈપણ મોબાઈલની અંદર રિંગટોન સેટ કરી શકો છો. તમારે જે પણ રિંગટોન સેટ કરવાની હોય તો તમે તમારી મરજીથી કોઈ પણ સોંગને એઝ અ રિંગટોન સેટ કરી શકશો આ રીતે. તો મિત્રો, I hope video તમને પસંદ આવી હશે અને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવા જ વિડીયો દરરોજ જોવા મળી જશે.